દિયોદર ગોકુળનગરમાં ઘર આંગણે રમતા બાળકના ગળામાં દાડમનો દાણો ફસાઈ જવાથી શ્વાસ રૂંધાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. દિયોદરમાં સોમવારે સાંજે એક દુઃખદ ઘટનાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક તરફ મોટા પપ્પાના દીકરા અને પોતાના કુટુંબી ભાઈના જન્મદિવસ નિમિત્તે ઘરમાં ભવ્ય ઉજવણીનો પ્રસંગની તૈયારીઓ થઈ રહી હતી અને એકાએક ઘરના લાડકવાયા દોઢ વર્ષના બાળકના મૃત્યુના સમાચાર મળતા ખુશીનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો હતો. દિયોદરમાં મોબાઈલની દુકાન ધરાવતા પિયુષભાઈ તન્નાના મોટાભાઈ મુન્નાભાઈના પુત્રનો જન્મદિવસ હોવાથી જન્મદિવસની ઉજવણી માટે ઘરના સભ્યો તૈયારી કરી રહ્યા હતા. તે સમયે જ પિયુષભાઈ તન્નાનો એકનો એક પુત્ર, તેના ઘરના સભ્યોનો લાડકવાયો દીકરો જેનિલ, જેની ઉંમર દોઢ વર્ષની છે, જે ઘર આંગણે રમી રહ્યો હતો અને તે સમયે તે દાડમનો એક દાણો આરોગતા આ માસૂમ બાળકના ગળામાં દાણો ફસાઈ ગયો હતો અને તેનો શ્વાસ રૂંધાવાના કારણે એકાએક આ બાળકનું મૃત્યુ થયું હતું. જેમાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કરતા પરિવાર પર આભ ફાટ્યું હતું. જેમાં જેનિલના અણધારી વિદાયના સમાચાર મળતા ખુશીનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો હતો. ગંગારામ ઠાકોર સાથે bureau report, today Gujarati news.